સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી. સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એ હું કરીશ. એટલે ચલો, તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતા તો એમની મરજીની વસ્તુ છે, બરાબર? હું એમને નહીં ગમતો હોય, લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય. એક સામાન્ય સિંગર, ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એની ક્યાં વેલ્યુ હોય? એ લોકો એવું માનતા છે કદાચ. ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકારની જાણ બહાર હોઈ શકે, એવું પણ બની શકે, જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. એટલે ઘણા સમયથી હું જોયું, સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. અને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી.
એક મિનિટ, એક મિનિટ વિક્રમભાઈ, ખાલી તમારા લોકો છે એમને થોડા થોડા પાછા જાય એવું.
ભાઈ રિક્વેસ્ટ.
એ પટેલ, અમને બેસી જવા દો ને તમે આ બાજુ. એમને શૂટ કરવાનું છે એટલા માટે.
નીચે બેસી જાઓ, આગળ તો
હા, બસ. તમે નવરા બેહો એવું ના ચાલે.
તમે બોલો, તમારે જે પ્રશ્ન કરવા આવે બોલો.
વિક્રમભાઈ, વિધાનસભામાં તમને ન બોલાયા એને લઈને તમે એક વિડીયો મૂક્યો હતો કે તમે નારાજ છો, ઠાકોર સમાજ નારાજ છે. શું તમારું સ્ટેન્ડ?
અરે મને ના બોલાય એનો મને કઈ વાંધો નથી, પણ ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકારની જાણ બહાર હોઈ શકે, એવું પણ બની શકે, જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. તો ઘણા સમયથી હું જોયું, સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. અને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી.
કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ. એટલે પહેલા બી ઘણું બધું થઈ ચૂક્યું, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ, મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે કહેવું પડ્યું આવી રીતે.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજના, પરંતુ એમાં જે હતા અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા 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 બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નતા.
હું જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર? એ તમે બધા આપણે બધા જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે કે ભાઈ નાત જાત નથી હોતી, તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એને ના બોલાવી તમે નાત જાત જ કરી ને, ઠાકોર સમાજને કેમ ના?
વિક્રમભાઈ,
અને ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે અને બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં, તમે જો પટેલ સમાજ હોય તો બીજા ભરવાડ સમાજ હોય, ઘણા બધા સમાજ છે એવા, પ્રજાપતિ સમાજ હોય, એમ દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને કોઈ હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો, સારા સારા જે કલાકારો હોય અને દરેકનું સન્માન થવું જોઈએ. ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે, વચ્ચેવાળા જે છે, એ લોકો જે પસંદ કરે એને જ તમે બોલાવો, એનું સ્વાગત કરો, એ ના કરો.
અચ્છા, આમાં સ્પષ્ટતા કરો, તમને શું ખ્યાલ આવ્યો? કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું, કઈ રીતે આમંત્રણ?
અરે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી કે એમને બધાને બોલાવે, એટલે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું.
પણ
વિક્રમભાઈ, આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે.
હા
કોઈએ વાંધો નથી ઉઠાવ્યો, તમે જ વાંધો ઉઠાવ્યો, એનું શું કારણ?
હા, એનું કારણ તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા તો એટલું જ કહીશ કે મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો ને અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે, બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી અને તમારા દરેક આપણા.
કોને કર્યો?
માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઊભો કરવા માટે આખું તમે આજે સ્ટેન્ડ લીધું અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારે શું કહેવું?
હા હા, જો આ ખેત છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર, રામદેવપીરનો ખેત છે. અને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો 2007માં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું કરવું, તારે જોડાવું છે? એ વખતે મેં કીધું સાહેબ હા હા, પણ
તમે પાંચ બે આગેવાનોએ કીધું, તમે વિડીયો બનાવ્યો, એમને બોલવા દો.
અરે એમને બોલવા દો, એમને બોલવા દો.
બરાબર.
સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે, સરકારના સંમેલન થતા છે, એમાં તમે નથી હોતા. પછી આજે જ્યારે આપ એમની મરજીની વસ્તુ હશે, પણ હું એમને નહીં ગમતું હોય તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એ વેલ્યુ હોય, એ લોકો એવું માનતા છે કદાચ.
એટલે તમને ન બોલાય એટલે નારાજ
હા, મને નહીં, અત્યાર સુધી બોલ્યો હતો.
તો
એક મિનિટ, ના ના ના
બોલવા દો ભાઈ.
ભાઈ એમને ભાઈ એમને
ના ના,
એમને પ્રેસ કરી
મેં કીધું જો અત્યાર સુધી હું કોઈ કાર્યક્રમ કે હોય મને બોલાવ્યો નથી, બરાબર? ઘણી બધી એવી પિક્ચર છે મારી, એક એક્ઝામ્પલ આપું તમને. અત્યારે એટલે કહું છું, પહેલા જે વખતે જે થયું તે વખતે હું નતો બોલ્યો, કેમ કે મારો પર્સનલ વાત હતી. પણ અત્યારે એટલા માટે કહું છું કે ઘણી એક રક્ષક પિક્ચર તમે લોકો જોઈએ છે, બરાબર? જોઈ છે બધા? હા. અત્યારે બધા તમને ખબર, તમે કહો ને.
નહીં, તમે કહો છો એટલા માટે કે આજે તમે તો ખુલીને આવ્યા છો કે ભાઈ સમાજ સાથે આવું છે. આવા કેટલાય લોકો હશે કે મીડિયેટરથી પીડાતા હશે, મીડિયેટરથી ન્યાય નહીં મળતો હોય, તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે, એવું કોણ છે?
હું એમ તો કહું છું, મેં કદી પણ એ મને તમારા દ્વારા ખબર પડી કે શંકરભાઈ એમને ઇન્વિટેશન આપ્યું બસ.
વિક્રમભાઈ, કંઈક એવી બી ચર્ચા છે કે ભાઈ જે શંકર ચૌધરી અને ગેનીબેનની જે રાજકીય વર્ચસ્વની લડાઈ છે અને એને કારણે આખો આ મુદ્દો ઉભો થયો છે, એવું કઈ છે?
હા, ના ના ના, અરે શંકરભાઈ ક્યાંથી લડે છે, જ્ઞાનીબેન તો ખબર છે, હમણાં અત્યારે સાંસદ છે, બરાબર? તો કોઈ મેં કીધું કે મારા રાજકારણમાં આમાં આવતું જ નથી, મેં રાજકારણ માટે કશું કર્યું જ નથી.
નહીં, ભૂતકાળમાં વિક્રમભાઈ આપ પણ કેટલાક ભાજપના કે કોંગ્રેસના રાજકીય ધારાસભ્યો કે નેતાઓ હોય, ચૂંટણી દરમિયાન તમે એના પ્રચારમાં પણ
એમ કહું છું, ઠાકોર સમાજ આટલો બધો બહોળો સમાજ છે, બરાબર? તમને જીતાડે છે ઠાકોર સમાજ, તો ઠાકોર સમાજ તો તમે આ એકદમ ઇગ્નોર કરો છો, ના ચાલે ને. પછી આગળ જતા થોડી પ્રોબ્લેમ થાય, બીજું કશું નહીં. આ તો મારી એક નાનો કલાકાર તરીકે થોડી કહું છું તને કે એવું થઈ શકે એમ.
વિક્રમભાઈ, તમારી આ સરકારને સીધી ચીમકી છે કે ભાઈ ઠાકોર સમાજની એ લોકોને એવું કહેવાનું હતું કે ખાલી લોક કલાકારોને જ આમાં આમંત્રણ આપ્યું, કેમ કે બધા જ કલાકારોને કહી દઉં છે.
હા, લોક કલાકારમાં ઠાકોર સમાજના કલાકાર નથી આવતો એમ.
મલ્હાર, થોડો પાછળ રહેજો ને બે ભાઈ.
એક વસ્તુ કહું, તમે બહુ નાનો કલાકાર છે અમારા જીગર ઠાકોર, તમે નામ સાંભળ્યું છે, એના ગીતો મિલિયન ઉપર જાય છે, હિન્દી ગીતો પણ ઘણા બધા છે, એના ભજન પણ મિલિયન ઉપર છે, બરાબર?
હા, તન્વી ઠાકોર.
એમની સાથે એમના અમારા સમાજની દીકરી, નાની દીકરી તન્વી ઠાકોર, એ પણ સરસ મજાની સંતવાણી ભજન કરે છે. કેમ આ તમારા જે કાર્યક્રમો હોય છે એમાં મીડિયેટરો આવા કલાકારો પણ કેમ નથી બોલાવતા?
આ તમે
સમાજના આગેવાનો સાથે બેસીને કઈ ચર્ચા આ મુદ્દે કઈ થશે?
થશે થશે.
આવી જાઓ.
હા, બોલો.
Thank you very much.
હા હા.
ચાલો.
જોડી મારી.
ખ્યાતિ પાછી.